સમગ્ર પરિવાર હિરપરા પરિવાર દ્વારા આઠમો સ્નેહમિલન સમારોહ યોજવા જઈ રહ્યો છે, ત્યારે સમાજના આગેવાનોએ સમગ્ર હિરપરા પરિવારને આમંત્રણ પાઠવ્યું. સમગ્ર ભારતમાં વસતા અને સુરતમાં રોજીરોટી કમાવા માટે આવેલા વસતા લેવા પાટીદાર સમાજના હિરપરા પરિવાર દ્વારા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ 9 દીકરીઓને સમૂહ લગ્ન પણ કરવામાં આવશે. ત્યારે સમગ્ર પરિવારની એકતા જળવાઈ રહે અને સમગ્ર પરિવારમાં ભાઈચારો વધી રહે તેવા આશયથી સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે તારીખ 7/1ના રોજ અને સમૂહ લગ્ન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ સુરતના મોટા વરાછામાં વિસ્તારમાં આવેલ રામવાડી અને લક્ષ્મીવાડીમાં સમગ્ર આયોજન થશે. ત્યારે પરિવાર દ્વારા સરકારની યોજના તેમજ જનજાગૃતિ, લોકજાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવશે. પરિવારમાં આ કાર્યક્રમમાં વડીલ રત્નનું સન્માન સમારોહ થશે તેમજ તેજસ્વી તારલાઓને પણ સન્માનિત કરવામાં આવશે. Bureau report, V9 Gujarati news, Surat.
જી, આપનું નામ?
મારું નામ શોભનાબેન પરેશભાઈ હિરપરા. અમે ધોરાજીના છીએ અને સુરત અમારે રહેવાસી સુરત અને મારુતિ મહિલા મંડળ ચલાવશો. અને અમારું આયોજન આજે સાતમો સ્નેહ મિલન છે, એમાં આપણે 9 દીકરીઓના સમૂહ લગ્ન રાખેલા છે અને પરિવાર ખૂબ ખૂબ બધા એમાં ભાગ લે છે. અને આપણે રવિવારે સમૂહ લગ્ન 7 તારીખ પહેલો મહિનો 2024 આપણે દુખિયાના દરબાર પાસે લક્ષ્મીવાડી પાસે રાખેલું છે. એટલે બધા પરિવાર જેટલા હિરપરા પરિવાર છે એનું ભાવભર્યું આમંત્રણ આપે છે. આપણે હિતેશભાઈ હિરપરાનું ખાસ ખાસ બધાને આવવાનું છે ને આમંત્રણ છે. અને રમેશભાઈ પણ હિરપરા બહુ બહુ બધાને આમંત્રણ આપે છે. જ્યાંથી પણ હિરપરા હોય ત્યાંથી પણ આપણે એક જ પરિવાર કહેવાય. આપણે સાકર બાંધવાની છે અને સાકર આપણે લાંબી કરવાની છે. એટલે આપણે આજે 9 છોકરીઓના લગ્ન કર્યા તો આપણે એવું આપણે ઉગ્ર થવાનો છે કે આવતા વર્ષે આપણે પણ 52 છોકરીના લગ્ન કરવા છે, એવું બધા પરિવારને ભાવભર્યું આમંત્રણ આપે છે. તો તમે બધા હિરપરા પરિવાર આપણે આવતા રવિવારે સમૂહ લગ્ન છે તો બધાને ભાવભર્યું આમંત્રણ.
આપનું નામ?
મારું નામ હિતેશભાઈ રમણીકભાઈ હિરપરા, ગામ મોટા ભલગામ. અમારે સમસ્ત હિરપરા પરિવાર ટ્રસ્ટ સુરત આયોજિત તારીખ 7/1/2024ના રોજ સાતમો સ્નેહ મિલન તેમજ પ્રથમ લગ્ન સમારોહનું આયોજન કરેલ છે. તો સમસ્ત હિરપરા પરિવારના દરેક ભાઈઓ બહેનોને જણાવવાનું કે આપણો ઘરનો જ પ્રોગ્રામ છે, તો પોતાનો પ્રોગ્રામ સમજી અને 7 તારીખે રવિવારે બપોરે 3 વાગે બધાએ ફરજિયાત હાજર રહેવા માટે ટ્રસ્ટ તરફથી ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવે છે.
આપણે ત્યાં સમૂહ લગ્ન હર વખતે ક્યારે ક્યારે આયોજન કરવામાં?
નહીં, આ અમારું સાતમું સ્નેહ મિલન છે. સમૂહ લગ્નનું આ અમારું પ્રથમ આયોજન છે અને પ્રથમ વર્ષે અમે 9 દીકરીઓને પરણાવીએ છીએ. આગળ જતાં જેમ જેમ અમારા પરિવારમાં જરૂરિયાત ઊભી થતી જશે એમ વધારે દીકરીઓને પરણાવવાનો પ્રયાસ કરીશું.
અને સ્નેહ મિલન કેટલા સમયથી
સ્નેહ મિલન અમે 1997થી શરૂઆત કરી છે અને આ અમારું સાતમું છે, પણ વચ્ચે થોડા વર્ષો અમારું બંધ રહ્યું હતું, પણ પછી 2020થી અમારું કન્ટિન્યુ ચાલુ છે.